ઝંઝાવાતી પ્રચારથી. ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આજે અમદાવાદના ગુરુકુળ રોડથી શરૂ કરશે ચૂંટણીનો પ્રચાર. સુભાષ ચોક પાસે આવેલા હનુમાન મંદિરમાં દર્શન કરી અને પ્રચારના શ્રી ગણેશ કરશે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર છે અમિત શાહ અને ગાંધીનગર લોકસભાના મતદારો સાથે તેઓ સંવાદ પણ કરશે. આજે સવારે 10 વાગ્યાની આસપાસ મંદિરે તેઓ દર્શન કરવા માટે પહોંચશે અને ત્યાર પછી ગાંધીનગર લોકસભા બેઠક વિસ્તારમાં જનસંપર્ક કાર્યાલય ખાતે તેઓ બેઠકો પણ યોજવાના છે. લોકસભા બેઠક દીઠ આવેલી વિધાનસભામાં મહત્વના હોદ્દેદારો સાથે 1-to-1 બેઠકો પણ કરશે. વિધાનસભા દીઠ 20થી વધુ હોદ્દેદારો સાથે પણ બેઠક યોજવાના છે. તો આજ વિષય પર વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે અમદાવાદથી જોડાયા છે. વિભુ, આજથી ગૃહમંત્રીનો પ્રચાર શરૂ થવા જઈ રહ્યો છે. સૌથી પહેલા ક્યાંથી તેઓ શરૂઆત કરવાના છે અને આજે દિવસ દરમિયાન કયા પ્રકારના કાર્યક્રમો રહેશે?
પંકજ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર પણ છે, તેઓ આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાના છે. અમદાવાદનો આ ગુરુકુળ રોડ પર આવેલો સુભાષ ચોક છે કે જ્યાં ભીડભંજન હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તે દર્શન કરી આશીર્વાદ લઈ અને ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે મોટી સંખ્યામાં જે કાર્યકરો છે તે પણ અહીં ઉપસ્થિત છે. સાથે સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ ઉપસ્થિત રહેવાના છે. અહીં સાથે દર્શન કર્યા બાદ ચૂંટણી પ્રચારની જે શરૂઆત કરવાના છે ત્યારે સ્વાગત માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે બહેનો અહીં પહોંચી રહી છે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. સાથે જ આ જે ચોક છે કે જ્યાં સભા પણ કરવાના છે. સર, જે રીતે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી પોતાના મત વિસ્તારમાં કહી શકાય કે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે, શું કહેશો?
દેશના આદરણીય ગૃહમંત્રી અને આ લોકસભા મત વિસ્તારના લોકપ્રિય ઉમેદવાર કે જેઓએ પોતાના કાર્યકાળ દરમિયાન સાતેય વિધાનસભા સહિત આખા વિસ્તારના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આજે એમને બીજી વાર ટિકિટ ડિક્લેર થયા પછી પ્રથમવાર ગુજરાત પધાર્યા હોવાથી અને ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ હનુમાનજી દાદાના આશીર્વાદ લઈને કરવાના છે અને કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે અને આવનારી ચૂંટણીનું પરિણામ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને અમિતભાઈ શાહ સાહેબ માટે કેટલો કટિબદ્ધ છે.
આજે બીજા કયા કાર્યક્રમો રહેશે કે મીટિંગ કરવાના છે કે કોઈ?
અહીંયા દર્શન કરી અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે બેસવાના છે.
તો અત્યારે આપ જોઈ શકો છો પંકજ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે પણ આયોજન હોય, ચૂંટણી હોય, એક સીટમાં પણ વધારેમાં વધારે મતની લીડથી જીતે તે માટેનું આખું માઇક્રો પ્લાનિંગ કરી લેતા હોય છે. 2 મહિના પહેલાં જ કહી શકાય કે મધ્યસ્થ કાર્યાલય છે તે ઓપન કરી દેવામાં આવ્યું છે. સાથે જ આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાના છે. સર, અત્યારે જે રીતે અહીં અમિતભાઈ આવી રહ્યા છે, કઈ રીતે કાર્યક્રમ રહેશે અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે?
ભારતના યશસ્વી ગૃહમંત્રી અને 370ની કલમ રદ કરવાનો ખરડો લાવનાર લોખંડી પુરુષ છોટે સરદાર આજે માનનીય અમિતભાઈ સાહેબ અહીંયા આવી રહ્યા છે. દાદાના દર્શન અહીંયા મોટી સંખ્યામાં લોકો અમિતભાઈને મળવા માટે આવે છે અને હનુમાનજીને પ્રાર્થના કરીએ, મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમિતભાઈને ખૂબ શક્તિ આપે અને રાષ્ટ્ર નિર્માણના નરેન્દ્રભાઈના જે યજ્ઞ કાર્ય છે એમાં સહભાગી બનીને આ જનતા પણ એમાં સાથે રહે એ ઉમળકા સાથે આજે આશીર્વાદ લેવા માટે ભગવાન આવે છે અને પ્રજાનો જન સમુદાય પણ એમની સાથે છે. આપણા ગુજરાતના પનોતા પુત્ર અને છોટે સરદાર અમિતભાઈ આગળ વધે અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની પ્રગતિ થાય એવી આશા અને અપેક્ષાઓ સૌ રાખીએ છીએ.
બિલકુલ, તો અત્યારે જે રીતે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાના છે, ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ છે કે 400+ સીટો સાથે જીતવામાં આવે, સાથે જ દરેક ઉમેદવાર છે તેની 5 લાખથી વધારે મતોની લીડ સાથે જીતે. તે સાથે જ અત્યારે કાર્યકરોને મળવાના છે. આખો દિવસનો જો કાર્યક્રમ ગયો તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે દર્શન કરશે, દર્શન કર્યા બાદ તેઓ સભા કરવાના છે, કાર્યકરોને સંબોધન કરશે, ત્યારબાદ મધ્યસ્થ કાર્યાલયે જવાના છે અને ત્યાં પણ જે કાર્યકરો છે તેમની સાથે બેઠક કરશે. સાથે જ વિધાનસભાના જે પણ લોકોને જવાબદારી આપવામાં આવી છે તે લોકો સાથે આખા જે માઇક્રો પ્લાનિંગ છે ચૂંટણીમાં કઈ રીતે જીતી શકાય, સાથે મતદારોને મતદાન બૂથ સુધી લઈ જવા માટેનું જે આખું પ્લાનિંગ કરવામાં આવ્યું છે તેને લઈ પણ ચર્ચાઓ છે તે કરવામાં આવશે. પંકજ, અત્યારે સ્વાગત કરવા માટે અમિતભાઈ શાહને મળવા.